MEHSANA જિલ્લાના ખેરાલુ તાલુકાના નાની હિરવાણી ગામના ખેતમજૂર ભાઈઓના નામે 6 લાખની લોન ઉઘરાવવામાં આવી હોવાનો ચોંકાવનારો મામલો સામે આવ્યો છે. ઠાકોર ફુલાજી માનસિંહજી અને અમરત ઠાકોર ખાતું ખોલાવવા બેંક પહોંચ્યા ત્યારે બહાર આવ્યું કે તેમના નામે છેલ્લા 3 વર્ષથી 3-3 લાખ એમ કુલ 6 લાખની લોન બાકી છે. ખેડૂત ભાઈઓએ જણાવ્યું કે તેમણે ક્યારેય લોન લીધી નથી. આ મામલે ખેરાલુ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. હવે મહેસાણાથી બેંકના ઉચ્ચ અધિકારીઓની ટીમ તપાસ કરશે, જેમાંથી સત્ય બહાર આવશે.
અમે ડિસ્ટ્રિક્ટ બેંકમાં ખાતું ખોલાવવા ગયા તાને ખબર જ પડી કે
એટલે શેનું ખાતું ખોલાવવા ગયા હતા?
ડેરીનું.
ડેરીનું, હા. તો શું થયું?
તાને ખબર જ પડી, તાન 3 લાખ રૂપિયા ઉપડી જતા.
3-3 લાખ રૂપિયા એટલે તમારા ખાતામાં 3 લાખ, તમારા ભાઈના બંનેના?
અમે બેના ખાતામાં છે, મારા ખાતામાં 3 લાખ ને એક અમરતજી મનસંગજીના 3 લાખ એના.
હા, તો પછી મેનેજરે શું જવાબ આપ્યો?
કોઈ જવાબ આલ્યો નહીં મને.
અમારી સાથે જો સાહેબ, અમે કદી બેંકનું પગથિયું નહીં, કદી જોયું નહીં, કદી અમે કોઈ લોન બોન લીધી નહીં, કે અમે સહીઓ કરી નહીં, અમે ખાતો ખોલાયો નહીં. તો આ બેંકના મેનેજર સાહેબે કરી લોન આપી દીધી. 3 લાખ રૂપિયા ફુલાજી ઉપર, 3 લાખ રૂપિયા અમરતજી ઉપર.
તમને કેવી રીતના ખબર પડી કે 3-3 લાખ રૂપિયાની લોન તમારા ખાતામાં પડી?
અમે 3 લાખ રૂપિયા લોન મારા ભાઈ પણ અમે ખાતું ખોલાવા જાય ડેરીનું ખાતું ખોલાવા જાય ત્યારે અમને ખબર પડે.
કઈ બેંકમાં ગયા હતા?
અમે ડિસ્ટ્રિક્ટ બેંકમાં જ્યાં હતા, ડિસ્ટ્રિક્ટ બેંકમાં જ્યાં એટલે ખબર પડી કે તમારા ઉપર તમારા ફુલાજી ઉપર અને અમરતજી ઉપર 3-3 6 લાખનો બોજો નાખી દીધો છે તમારા પર.